નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર એક વનસ્પતિમાં પોષણ પાઠના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય solution મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર તમામે તમામ વિષયના જે solution છે તે મિત્રો મૂકી દીધા છે. તમારી નવી સ્વાધ્યાયન પોથી, તમારા પરીક્ષાના પેપરના મોડેલ પેપર solution પણ મળી રહેશે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર એક, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો જવાબ આપણે અહીં વિદ્યાર્થી મિત્રો લખીશું કે સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, શરીરના ઘસારાના મરામત માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાકની જરૂર જે છે તે હોય છે. પ્રશ્ન નંબર બે, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. તો પરોપજીવી તે પોતાનું પોષણ યજમાન વનસ્પતિ પાસેથી લે છે. તે યજમાન વનસ્પતિએ બનાવેલા ખોરાકનું શોષણ કરીને પોષણ મેળવે છે. તે પોષણ માટે અન્ય વનસ્પતિ કે પ્રાણી ઉપર આધાર રાખે છે. મૃતોપજીવીની વાત કરીએ તો તે મૃત અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. તે સડતા પદાર્થો ઉપર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. તે પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. પ્રશ્ન નંબર ત્રણ, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે તમે ચકાસશો? તો પેલું, સૂર્યપ્રકાશની અંદર રહેલી વનસ્પતિનું એક લીલું પર્ણ જે છે તમારે તોડવાનું છે. પર્ણને પાણી ભરેલા બીકરની અંદર લઈ પાંચ છ મિનિટ માટે તેને ઉકાળો. પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. આ પર્ણ ઉપર બે ટીમ્પા આયોડિનના દ્રાવણના નાખી તેનો રંગ તપાસો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણની અંદર સ્ટાર્ચની હાજરી જે છે તે સૂચવે છે. તો આ પ્રકારે આપણે મિત્રો હાજરીની ચકાસણી કરીશું. પ્રશ્ન નંબર ચાર, લીલી વનસ્પતિની અંદર ખોરાક બનવાની ક્રિયાને ટૂંકમાં તમારે તેનું વર્ણન કરવાનું છે. તો પેલો મિત્રો ઉત્તર લખીશું કે લીલી વનસ્પતિના પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય અથવા તો ક્લોરોફિલ કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયાનું સમીકરણ નીચે મુજબ છે: કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી it's give, એટલે કે સૂર્યપ્રકાશની હાજરી અને હરિતદ્રવ્ય સાથે મિત્રો ઇટ્સ ગીવમાં લખીશું કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન.
પ્રશ્ન નંબર પાંચ, રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ એ ખોરાક માટેનું અદ્વિતીય સ્ત્રોત છે. તો સૂર્યપ્રકાશ, સૂર્યની ઉર્જા સાથે it's give એટલે કે કરશે આગળ, તો લીલી વનસ્પતિ સ્વાવલંબી છે. રાસાયણિક અને ઉર્જા ખોરાક સાથે પરાવલંબીની વાત કરીએ તો તૃણાહારી, એના ઉપર માંસાહારી અને ત્યારબાદ વિઘટકો. ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર એક, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો મિત્રો શું આવશે? સ્વાવલંબી. નંબર બે, વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે, તો સ્ટાર્ચ. નંબર ત્રણ, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા હરિતદ્રવ્ય નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. નંબર ચાર, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રશ્ન નંબર સાત, નીચેનાના નામ આપો. તો પેલું છે પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ. તો મિત્રો એને શું કહેવાશે? તો અમરવેલ. પ્રશ્ન નંબર બે, સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ. તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે કળશપર્ણ. નંબર ત્રણ, પર્ણમાં વાત વિનિમય જે છિદ્રો દ્વારા થાય છે તો તેને શું કહેવાશે? પર્ણરંધ્રો. પ્રશ્ન નંબર આઠ, સાચો વિકલ્પ પસંદ કરો. પેલો પ્રશ્ન છે અમરવેલ એ નું ઉદાહરણ છે. તો અહીં આપણને ચાર ઓપ્શન આપેલા છે અને તેનો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આપણે જે છે તે લખીશું. તો પેલી જે અમરવેલ એ શાનું ઉદાહરણ છે? તો જવાબ આવશે બી, પરપોષી. નંબર બે, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. તો સાચો જવાબ મિત્રો આવશે સી, કળશ પર્ણ. પ્રશ્ન નંબર નવ, કોલમ એકને કોલમ બે સાથે જોડો. તો હરિત દ્રવ્ય તેને આપણે કોની સાથે વિદ્યાર્થી મિત્રો જોડવાના છીએ? તો ડી સાથે જોડીશું એટલે કે પર્ણ સાથે. નાઇટ્રોજન તો એ સાથે, બેક્ટેરિયા આવશે. નંબર ત્રણ, અમરવેલ તો એને આપણે ઈ સાથે જોડીશું એટલે કે પરોપજીવી છે. પ્રાણીઓ તો તેને બી સાથે જોડીશું, પરપોષી છે. અને કીટકો તો આવશે સી, કળશ પર્ણ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ જે છે અહીં જોડેલા છે, આ પ્રકારે તમારે જોડવાના રહેશે. પ્રશ્ન નંબર દસ, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરો. પ્રશ્ન નંબર એક, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો મિત્રો આ એફ એટલે કે ખોટું છે.
નંબર બે, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે, તો આ પણ ખોટું છે, એટલે કે એફ આવશે. નંબર ત્રણ, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી, તો મિત્રો સાચું છે, એટલે કે ટી લખીશું. નંબર ચાર, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે, તો એ પણ વિદ્યાર્થી મિત્રો સાચું છે, એટલે કે ટી લખીશું. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા વિકલ્પમાંથી ખરો વિકલ્પ પસંદ કરો. તો પેલું મિત્રો છે કે પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ જે છે એ લે છે? તો સાચો જવાબ શું આવશે? બી, પર્ણરંધ્ર. પ્રશ્ન નંબર બાર, નીચે આપેલા વિકલ્પમાંથી આપેલો વિધાન માટે ખરો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે દ્વારા લે છે, એટલે કોના દ્વારા લે છે? તો મિત્રો જવાબ આવશે ડી, પર્ણ દ્વારા. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર તેર, ખેડૂતો મોટા ગ્રીન હાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતોને શા ફાયદા થાય છે? તો પ્રશ્નનો જવાબ મેળવીશું કે ગ્રીન હાઉસમાં ફળો અને શાકભાજીના છોડ ઉગાડવાથી બહારની વધુ ગરમી કે વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે. આથી છોડનો યોગ્ય વિકાસ થઈ શકે છે. ગ્રીન હાઉસમાં ફળ અને શાકભાજી ઉગાડવાથી ખેડૂતોને થતા ફાયદા નીચે મુજબ છે. ગ્રીન હાઉસમાં તાપમાનનું નિયંત્રણ થઈ શકે છે. આથી કુમળા છોડને ખૂબ ગરમીમાં અને ઠંડીમાં રક્ષણ મળે છે. તેથી ખેડૂતોના પાકનો ઉતારો સારો થાય છે. ગ્રીન હાઉસમાં ઉગાડેલા છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતા નથી. તેથી ખેડૂતનો જે પાક છે એ પાકને નુકસાન થતું અટકે છે. વિદ્યાર્થી મિત્રો, નંબર ત્રણ, ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા માટે ખેડૂતને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીન હાઉસની અંદર શક્ય બને છે. મિત્રો, આ પ્રકારે આગળના ચેપ્ટરોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.